નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. શ્રી છબીલા હનુમાનદાદાનો ભવ્ય પાટો ઉત્સવ સંમોં મુકામે સંપન્ન. આ ભવ્ય પાટો ઉત્સવ નિમિત્તે છબીલા હનુમાન દાદાના મંદિરે રાત્રિએ આકાશમાં આતશબાજી સાથે 5555 દીવડાની મહાઆરતી યોજાઈ. પોષ વદ આઠમના દિવસે સંમોં ગામમાં અણુજો પાડવામાં આવે છે. આ દિવસે સંમોં ગામમાં બળદગાડું ચલાવવું કે ગાડી કે કોઈ પણ વ્હીકલ ચલાવવાથી દૂર રહે છે. ગામજનો ખેતીકામ, ધંધો, રોજગાર બંધ રાખે છે. ગામજનો આ દિવસે છબીલા હનુમાન દાદાની ભક્તિમાં રંગાઈ જાય છે.
મારું નામ લાલજીભાઈ દેવજીભાઈ ચૌધરી છે. હું બીએસસી બીએડ છું. હું હાઈસ્કૂલનો હેડમાસ્ટર હતો. 26 વર્ષ સુધી હેડમાસ્ટર ગીરી કરી છે અને ટોટલ નોકરી 37 વર્ષ કરી છે. અને હું હનુમાનપુરા જે ટ્રસ્ટ કરું એ ટ્રસ્ટનો પ્રમુખ છું. આ હનુમાન દાદાના આઠમનો મહિમા હું અમને તમને સંભળાવું છું. વર્ષો પહેલા, લગભગ 1200થી 1500 વર્ષ પહેલા આ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી અને એ પ્રાણ પ્રતિષ્ઠા પોષ વદ આઠમના રોજ થયેલી અને એ દિવસે પોષ વદ આઠમના દિવસે અહીંયા અણુજો પાડવામાં આવે છે. એટલે દરેક માણસ પોતાના બળદ ગાડા એ બધું સ્થગિત કરે છે. મોટરો પણ સ્થગિત કરી દે છે. અહીંયા અમારા ગામના જે લોકો પરદેશ રહે છે અથવા તો અમદાવાદ રહે છે એ બધા પણ આ દિવસે અમદાવાદ હોય તો પણ, અમેરિકા હોય તો પણ, કોઈ પણ દેશમાં હોય પણ હનુમાનજીના આઠમના દિવસે પોતપોતાની રીતે પોતાના વાહનો ચલાવતા નથી. અહીંયા બળદગાડા હોય કે બળદની ખેતીવાડીનું હોય તો પણ એ કામકાજ બંધ રાખવામાં આવે છે. આ દિવસે ડેરી પણ બંધ રહે છે અને દૂધ છે ને એ ગરીબોને વેચવામાં આવે છે. ઘર ઘેર ફરી અને દૂધ ઉઘરાવે છે. અને આ દિવસે અમારા ચૌધરી સમાજના લોકો અને બહારથી આવેલા મહેમાનો માટે દૂધપાક બનાવવામાં આવે છે અને દૂધપાક વિના મૂલ્યે બધા પ્રસાદ લઈ અને સોજે પોતે પરત ફરે છે. સવારે અહીંયા હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે છે અને હનુમાન ચાલીસાનો પાઠ પૂરો થયા પછી અહીંયા પ્રસાદ વેચવામાં આવે છે અને એ પ્રસાદ લઈ અને લોકો પોતાના ઘરે જાય છે. અને સોજે રાત્રે અહીંયા લીમડા ચોકની અંદર અમારા પરાની અંદર હનુમાનજીની અને ધાર્મિક કોઈ કથાનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને એ લગભગ આખો દિવસ આ કાર્યક્રમ ચાલતો હોય છે. અને આ દિવસે બધા જ હરિભક્તો બહારથી પણ દર્શનાર્થી આવે છે અને દર્શનાર્થમાં એટલી બધી ભીડ રહે છે કે તમે અડધો કલાક કલાક લાઈનમાં ઊભા રહો ત્યારે તમને એના દર્શનનો પૂરેપૂરો લાભ મળે છે. હનુમાન દાદાના દર્શનાર્થી આવતેલા દર્શનાર્થીઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા બાધા અર્ચના પણ રાખતા હોય છે અને એ બાધા અર્ચના એમની પૂર્ણ થતી હોય છે. મને હજુ એક ભાઈ મારા સાથે દર્શન કરવા આવેલા બહારના, અને એમને કહ્યું કે મારા દીકરાના ઘેર દીકરો આપે તો હું હનુમાનજીની બાધા કરીશ. તો એમના ઘરે એમના દીકરાનો જન્મ થયો અને અહીં બાધા કરવા આવ્યા હતા. જૈન પરિવાર છે, જે જૈનો છે એ જૈનો મોટાભાગે મહાવીર ભગવાન સિવાય કોઈને માનતા નથી હોતા, પણ અમારા ગામના જે જૈનો અમદાવાદ કે બોમ્બે રહે છે એ લોકો પણ હનુમાનજીના દિવસે એમની કોઈ પણ સગર્ભા બેન હોય કે પત્ની હોય તો અહીંયા જ્યારે સમૂહમાં આવે ત્યારે વડા કરવા માટે બોમ્બેથી અથવા તો અમદાવાદથી અહીંયા આવતા હોય છે અને એ જૈનો પણ અમારા હનુમાનજીના મંદિરની અંદર બહુ જ આસ્થા ધરાવે છે. બોમ્બેની અંદર અમારા જે જૈન પરિવાર છે એમને ત્યાં ક્રિકેટ ક્લબ ચાલે છે અને એ ક્રિકેટ ક્લબનું નામ આપ્યું છે મારુતિ ક્રિકેટ ક્લબ સમૂહ વાળા હનુમાનજી, એવું નામ આપેલું છે.